Audio Jungle.
ખાલી ખેંચવાની છે આપણે.
હા હા હા.
સંજીવભાઈ આવો.
માન્ય બિપિનભાઈ પટેલ વિરવલ, કે જેઓ બાપાના પૌત્ર છે, એમને પણ વિનંતી છે કે આગળ આવે અને ત્યાં અનાવરણ વિધિમાં આવે.
હા,
કામ છે ઉપર.
આમાં નીચે લગાવ.
હા, આમાં આમાં.
હા, અહીંયા અહીંયા ચંપકભાઈ, આ મીણબત્તી
હાજી, હા, આ લાઇટર છે, અહીંથી સળગાવીએ, કારણ કે હમણાં શું છે કે
વાંકી વાંકી વાળી થોડી. હિરેન, આમ રે.
હમ પવન ઘણું છે એટલે. મંગળભાઈ સળગાવી અને જે રાખવું છે મારે હવે એક મિનિટ, આનાથી નહીં અલગ, કારણ કે માચી સોલવા જાય તરત. નટુભાઈ, જરાક ઊંચું કરો. નટુભાઈ, જરાક ઘણું અલગાઈ દો, એટલે આ પીગળી જાય ને ત્યાં સુધી.
એ તો મીણબત્તી મોટી છે ને, જરા વાર લાગશે. નહીં, એ તો જલ્દી લાગે.
ઉપર ને એટલે પવન બી ચાલો ચાલો, જે છે તે જ.
કયો વાંધો નોર્મલ.
પવન
એ ભૂખ લાગતા.
સાથી મિત્રો, અહીં ગામના આગેવાનો પણ બેઠેલા છે. એ તમામે તમામ આગેવાનો જે વડીલો છે, તો અહીં લાઈનબદ્ધ આપણે આપણે પણ અહીંથી ગામના આગેવાનો એમને વિનંતી છે કે ત્યાં જઈને આપણે ફૂલ ચડા.
આપનું નામ?
મારું નામ કિરણભાઈ ખંડુભાઈ પટેલ.
રજૂઆત નહીં કરીશું ત્યાં સુધી સરકાર આપણને સાંભળવા માંગતી નથી ને સાંભળતે પડી.
ઓકે. અહીં જે પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જે ખેડ સત્યાગ્રહ ઓગણીસો ત્રેપનના રોજ જે અઠ્ઠાણુંમી જન્મજયંતિ ઉજવી રહ્યા છે, તો આ બાબતે શું કહેશો?
આજે પરિસ્થિતિ આવી જ છે. હું થાકી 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 થાકીને આખરે મારે ગવર્નરને રજૂઆત કરવી પડે છે, કારણ કે બીજો કોઈ વિકલ્પ રહ્યો નથી. હવે ગવર્નર સાહેબ મેં વીસ તારીખે કાગળ લખ્યો છે, તો ભાઈ આઠ આઠ પાનાની સર એમાં બધા જ બધા જ પ્રશ્નો મેં આવરી લીધા છે, બધા જ બધા જ પ્રશ્નો ખેડૂત ખેડૂત લક્ષી ને આદિવાસી લક્ષી મોટા ભાગના.
આ બાબતે અમારે એટલું જ કહેવાનું છે કે જે ઉત્તમભાઈ હરજીભાઈ ખેડ સત્યાગ્રહની રૂપે જે આમના નાની ઢોલડુંગરીમાં ડુંગળી આવેલી છે એ અમને લોકો ગામ લોકોને અપાવેલી એમની લડત દ્વારા.
તો એ બધા પ્રશ્નોને ઉકેલવા માટે આપણી સરકાર તો નિષ્ફળ. હું હું કોઈ પક્ષાપક્ષીની વાત નથી કરતો, અહીં એક સામાજિક રીતે જ હું તમને હકીકત રજૂઆત કરવા માંગુ છું.
તો એ લડત એમની જે ખૂબ જ મહાન હતી અને એ એટલા માટે અમે જન્મજયંતિ ઉજવી રહ્યા છીએ કે એની પ્રેરણા આવનાર પેઢીને ભવિષ્યમાં મળે અને જે આ જે એમના આંદોલનકારી વિચારો હતા એ નવી પેઢીમાં સમાજમાં ઉતરે અને ભવિષ્યમાં આવા કાર્યો થાય એના માટે એક અમે આ એક પ્રયાસ છે.
કહેવાનો અર્થ કે આપણા ઘણા લોકો, ઘણા ભાઈઓ ખૂબ ભણેલા બી હોય છે, ત્યાં ડિગ્રી હોલ્ડર બી છે. આજે બધી ઘણી ઘણી કસોટીઓમાંથી આપણે પસાર થવું પડે છે. આ નીટ જેવી ઘણી બધી પરીક્ષાઓ છે, આપણા ઘણા એલિજિબલ ડોક્ટર વિદ્યાર્થીઓ છે, પણ એ પણ એમ કે પરીક્ષાના કંઈ ને કંઈ ગોટાળા લીધે એ એમાં એડમિશન મેળવી નથી શકતા.
અને આ વર્ષે પહેલી અમે જન્મજયંતિ રૂપે પ્રોગ્રામ ઉજવી રહ્યા છે. એ અમે દર વર્ષે આ પચીસ જુલાઈ દર વર્ષે આ ડુંગરી પર આ અમે એમની જન્મજયંતિનો પ્રોગ્રામ એક સામાજિક ક્રાંતિ થાય, લોકોમાં સામાજિક ચેતના આવે એ માટે અમે કરવા જઈ રહ્યા છીએ.
એનું એકમાત્ર કારણ કે આપણને એ વન સાઈડ કરી દીધે. સરકાર ફક્ત એક નામ પૂરતો એક એક નિયમ એ પાલન કરતા નથી.
ઓકે. જી, આપનું નામ?
થોડુંક મારાથી વધુ પડતી વિવેચન થયું છે, એ માટે હું માફી માંગુ છું.
મારું નામ રવજીભાઈ રણછોડભાઈ પટેલ.
અહીં જે નાની ઢોલડુંગરી ખાતે જે ખેડ સત્યાગ્રહ ઓગણીસો ત્રેપનનો
ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. સાથી મિત્રો,
જે ઉત્તમભાઈ હરજીભાઈ પટેલનું અઠ્ઠાણુંમી જન્મજયંતિ ઉજવી રહ્યા છે, આ બાબતે શું કહેશો?
હવે પછી માન્ય અશોકભાઈ ચૌધરી, આદિવાસી એકતા પરિષદના મહાસચિવ, જે એન્જિનિયરિંગ પણ કર્યું છે, એવા માન્ય
સન ઓગણીસો ત્રેપનથી ઓગણીસો સિત્તેર સુધી ખેડ સત્યાગ્રહ ચાલ્યો દક્ષિણ ગુજરાતમાં, અને તે સમય દરમિયાન આ ગામ અને આજુબાજુ ગામના લોકોએ ઉત્તમભાઈની આગેવાનીમાં જે ગરીબ આદિવાસીઓને જે જમીનદાર, શાસક વર્ગના જમીનદાર એવા જે બ્રાહ્મણ અને એના મળતિયાના સમર્થક જે ગુંડાગીરી કરીને આ ગામ પર હુમલો કરીને જે પકડવાની કોશિશ કરેલી, પરંતુ ઉત્તમભાઈ ખેડ સત્યાગ્રહના આંદોલનમાં આગેવાની લઈને આ ગામને ખૂબ જ સંઘર્ષ કરીને આ ગામની જમીન અપાવેલી છે.
તો માન્ય અશોકભાઈ ચૌધરી સાહેબ, આદિવાસી એકતા પરિષદના મહાસચિવ, એમને વિનંતી કરીશ કે જેઓ પોતાની વાત રજૂ કરશે. સભાના
અને જે જમીન, જે ડુંગરી જે કુદરતથી સૌંદર્યથી હરાભરા છે, અગર આ ડુંગરી નહીં અપાવેલી હતી તો આજે જે લોકો જાતિવાદના પોષકો છે, રક્ષકો છે, આદિવાસીઓના વિરોધી છે, એ લોકો અહીં અડ્ડો જમાવીને કોઈને કોઈને રીતે આજુબાજુની જમીન હડપીને બે ચાર ગામને ગુલામ બનાવી દેશે.
આદરણીય મરહુમ ઉત્તમભાઈના પરિવારજનો, એમના સૌ સાથી મિત્રો, વડીલો, આદરણીય કાનજીભાઈ, ચંપકભાઈ, રામજીભાઈ, એમની આખી ટીમ અને આપ સૌ ભાઈઓ અને બહેનો,
એટલે આ ઉત્તમભાઈનું ભગીરથ કાર્ય નવી પેઢીને હર હંમેશા બોધપાઠ મળે, પ્રેરણા મળે. અને અત્યારે જે આ દેશની પરિસ્થિતિ છે, બેકારી, મોંઘવારી, શિક્ષણ ખાનગી થઈ ચાલ્યું, જમીન હડપાઈ ચાલી, અનેક સમસ્યાનું સમાધાન કરી શકે, નવા પેઢી જાગૃત થાય, નવી પેઢીમાં ઉત્તમભાઈની પ્રેરણાથી નેતૃત્વ પેદા થાય, લીડરશીપ પેદા થાય, તે હેતુસર આજે અઠ્ઠાણુંમી જન્મજયંતિ મહોત્સવ ધરમપુર તાલુકા ઢોલડુંગરી ગામ અને આ ડુંગરી ઉપર માજી સરપંચ કિરણભાઈ પટેલ, આ ગામના આગેવાનો, આ ગામના જિલ્લાના પ્રમુખ શ્રી શંકરભાઈ, આજુબાજુના ગમનભાઈ, અન્ય આગેવાનોની હાજરીમાં જન્મજયંતિ મનાવી રહ્યા છે.
હું તો સાંભળવા જ આવ્યો છું. વેડછીથી આવ્યો છું. વેડછીના નામ લીધું, તમે બધા ભણ્યા છો, તો મારે એટલું જ કહેવાનું છે કે આ વેડછીનો શતાબ્દી વર્ષ તેર પાંચ ઓગણીસો ને ચોવીસમાં વેડછી આશ્રમની શરૂઆત થઈ અને મારી બાના ઘરમાં થઈ. ગાંધીજી મારી બાના ઘરે અને એક વર્ષ સુધી વેડછી આશ્રમ અમારા બાના ઘરમાં ચાલ્યો. અને ત્યાર પછી સ્વાતંત્ર્ય સંગ્રામમાં અમારી ત્રણ પેઢી સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાઈ. એટલે ઘણા બધા સંસ્મરણો છે, પણ હું તો એટલું જ કહેવા આવ્યો છું કે આ સાંભળ્યું એટલે કે તમે તમારી
એટલા માટે આ અમારો મુખ્ય હેતુ છે.